હું Hardik patel ગુજરાતના સીએમને પૂછવા માંગુ છું કે આંદોલન છેલ્લા એક વર્ષ કરતાં પણ વધુ સમયથી ચાલી રહી છે. મારો એક જ સવાલ છે કે પચીસ આઠના દિવસે જીએમડીસી ગ્રાઉન્ડ પર જે બેરહેમી રીતે લાઠીચાર્જ થયો તે કોના ઈશારે થયો? છેલ્લે છેલ્લે બેન એટલું તો બતાવતા જાઓ કે જનરલ ડાયર કોણ છે? બીજું કે ગુજરાતના નિર્દોષ યુવાનો પર જે ખોટા કેસો કર્યા છે, જે હાલમાં ખોટી જાહેરાતો આપી કે કેસ પાછા ખેંચી લેવામાં આવ્યા છે, તો શું કેસ કર્યા હતા એ તમામ ખોટા હતા? સીએમ પોતે એક પાટીદાર સમાજના હોવા છતાં પાટીદારોની મહિલાઓ પર પોલીસ દમન કર્યું. અમે એવું નથી કહેતા કે પાટીદારોના સીએમ હોવાથી પાટીદારોની જ વાત કરે, પરંતુ અમે એ કહીએ છીએ કે રાજ્યના તમામ સમાજના હિતની વાત કરો. તમારી દીકરી અનારના જે કરોડો રૂપિયાના કૌભાંડો છે ભ્રષ્ટાચારના, અને બે દિવસ પહેલા જે પ્રમાણે નલિનભાઈ કોટડિયાને ફસાવવામાં આવ્યા, આ તમામ પ્રકારે આપ ભાગી રહ્યા છો, પોતાની જવાબદારીથી દૂર ભાગી રહ્યા છો અને આ તમામ જવાબદારી તમારા શિરે હોવા છતાં પણ એક સીએમ હોવાના નાતે તમે આ કોઈ પણ કાર્યમાં સફળતા સમાજને નથી અપાવી શક્યા. મારું એટલું જ કહેવાનું કે આપે આ સમાજ છ કરોડની જનતાનો વિશ્વાસઘાત કર્યો છે. છ કરોડ જનતાને તમારી જિમ્મેદારીનો અહેસાસ થવો જોઈએ, એનો અહેસાસથી તમે દૂર ભાગી રહ્યા છો અને આ તમામ પ્રકારે તમે તમારો રાજકીય સ્ટન્ટ કરી રહ્યા છો. તમે એક તરફ એવું કહી રહ્યા છો કે મારી પંચોતેર વર્ષની ઉંમર થઈ ગઈ એટલે હું વયવૃદ્ધ થઈ ગઈ છું એટલા માટે હું રાજકારણ છોડી રહી છું. બેન, બે ત્રણ વર્ષથી તમે પંચોતેર વર્ષના નથી થયા. જો તમે એવું કહેતા હોય કે યુવાનોને આગળ આવવું જોઈએ તો તમારે પચાસ વર્ષની ઉંમરે જ રાજનીતિ છોડી દેવી જોઈએ. રાજકીય સ્ટન્ટ કરવાના બંધ કરો અને રાજ્યના હિતમાં નિર્ણય લો. આગળના દિવસોમાં રાજ્યનું નિર્માણ થાય એવા પ્રયાસ કરો. હું એટલું જ કહીશ કે આનંદીબેન, તમે તમારી જવાબદારીથી ભાગી રહ્યા છો, તમે તમારી જવાબદારી નિભાવી નથી શક્યા. જય હિન્દ.